ચોરીના રવાડે ચડેલા રીઢા ચોરને નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર નવસારીના ગ્રેટ ઓવરબ્રિજ પાસેથી દબોચી લીધો હતો. ચોરીમાં માહિર આરોપીએ જેલમાંથી જામીન પર છૂટ્યા બાદ સાત ચોરીને અંજામ આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે છેલ્લા પંદર વર્ષમાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા અને ગુજરાતમાંથી અઠ્ઠાવન ચોરીઓને અંજામ આપ્યો છે. નવસારીના વોર્ડ નંબર તેરમાં ઇટાળવા વિસ્તારની વિશાલનગર સોસાયટીમાં ભાડેથી રહેતા જ્યોત્સના આહિર અને તેમના પતિ અમરત આહિર બંને નોકરી કરે છે. તેમના બંધ ઘરને ગત આઠ ફેબ્રુઆરીના રોજ બપોરના સમયે કોઈ ચોરે નિશાન બનાવી એક લાખ રૂપિયા રોકડા અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ નવસારી ગ્રામ્ય પોલીસે તપાસ આરંભી હતી, જેમાં નવસારી એલસીબીની ટીમ પણ તપાસમાં જોતરાઈ હતી. જેમાં પોલીસે શહેરમાં લાગેલા સીસીટીવી કેમેરા તેમજ બાતમીદારોના નેટવર્કને એક્ટિવ કરી અરઈનું પગેલું શોધવા મથામણ આરંભી હતી. જેમાં ગતરોજ નવસારી એલસીબી પોલીસને સફળતા મળી હતી અને નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ગ્રીટ ઓવરબ્રિજ નજીકથી બાઇક ઉપર નવસારી આવી રહેલા ત્રીસ વર્ષીય જીમી ઉર્ફ દીપક બિપિન શર્માને દબોચી દીધો હતો. સાથે જ પોલીસે જીમી પાસેથી બાઇક તેમજ ચોરીનો મુદ્દામાલ મળીને કુલ્લે રૂપિયા સાત પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા પંદર વર્ષોમાં જીમીએ મહારાષ્ટ્રમાં પચીસ, હરિયાણામાં વીસ, રાજસ્થાનમાં ચાર અને ગુજરાતમાં નવ મળીને કુલ અઠ્ઠાવન ચોરીઓને અંજામ આપ્યો છે.
થોડાક સમય અગાઉ નવસારી જિલ્લાની અંદર નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક ઘરફોડની ઘટના બની હતી, જેની અંદર અરજદાર જ્યોત્સનાબેન અમરતભાઈ આહિરની આખી જિંદગીની લાઈફ સેવિંગ્સ એક માણસે એમનું ઘરફોડ ચોરી કરીને ચોરાઈ ગયેલું એવી ફરિયાદ પોલીસે આપેલી હતી. ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરતાં પોલીસને પોતાના લીડ્સના અનુસંધાને એમાં આરોપી જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ બાબુલાલ શર્મા ના હાથ હોવાની જાણકારી મળી. આ જો આરોપી છે જીમી ઉર્ફે દીપક, આના ખિલાફ ઓલરેડી હરિયાણા, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્ર મળાવીને ફિફ્ટી એટ ઘરફોડના ઓફેન્સીસ રજિસ્ટર્ડ છે અને પોલીસે બાતમીના અનુસંધાને આ જીમીને સુરતથી નવસારી આવતા વખતે રસ્તામાંથી નાકાબંધી કરીને અરેસ્ટ કરવામાં આવ્યું છે. એમના પાસેથી પોલીસે ટોટલ છ ઘરફોડ ચોરીની હકીકત આ વખતે ઉજાગર થઈ છે. આ છ ઘરફોડ ચોરીઓ નવસારી ડિસ્ટ્રિક્ટ, તાપી ડિસ્ટ્રિક્ટ અને ભરૂચ ડિસ્ટ્રિક્ટની અંદર કરવામાં આરોપી દ્વારા કરવામાં આવી છે અને પોલીસ દ્વારા મોટા પામે આમાં મુદ્દામાલની રિકવરી પણ કરવામાં આવી છે, જેની અંદર બહેનનું એક મંગલસૂત્ર પણ સામેલ છે. આરોપીની એમો સિંગલ આરોપી પોતાના રીતે જ કામ કરવાની હતી અને જે કોઈ ઘર એને બંધ હાલતની અંદર મળી જાય તે ઘરની અંદર મોટાભાગે દિવસની ઘરફોડ કરીને માલ સામાન ચોરી કરીને લૂંટ કરવાની એમો હતી.